કોઈને ત્રણસો પચાસ ત્રણસો પચાસ ત્રણસો પચાસ રૂપિયા એકાવન એકાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી ત્રણસો ને પંચ્યાસી બોલવું છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણસો છ્યાસી બાર આવી ઓલા સત્યાસી સત્યાસી રૂપિયા ત્રણસો સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણસો અઠ્યાસી બોલવું ત્રણસો અઠ્યાસી નેવાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો નવ્વાણું ચારસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને એકાવન એકસઠ બાવન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર ત્રણસો તોતેર ચુમ્મો પંચોતેર ત્રણસો ને પંચોતેર છોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો નવ્વાણું બોલવું ભાઈ કોઈને નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ બોલવું પાંચ છ છ રૂપિયા ત્રણ વાર મનહર.
એ દિલીપભાઈ સુપર માલ છે. લાવો સારું છે પેલા. ઉભા રહો, ઉભા રહો. ઉભા માલ છે માલ.
ચારસો ને છ રૂપિયા.
આના બસો ને પચાસ રૂપિયા પચાસ બાવન બાવન રૂપિયા બસો પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર એસી એસી રૂપિયા બસો એસી બોલવું ભાઈ કોઈને એસી એકાશી બાસી એકાશી બસો ને એકાશી બોલવું એકાશી ત્રણ વાર ગાજી
બસો એકાશી.
લેજો ભાઈ. બસો રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બોલવું ભાઈ કોઈને બસો તેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ પાસઠ સિત્તેર પંચો એસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ ત્રણસો ત્રણસો એક એક રૂપિયો દો ત્રણસો બે ત્રણ વાર રાજ.
હાલો બાલો, આ બાજુ બી આવો ભાઈ. હાલો બાલો, તેર થેલી સારું છે, સારું છે ભાઈ. એક એક મિનિટ, સારું છે ભાઈ. બોલા ભાઈ બોલે.
હાલો આ
ત્રણસો બે.
બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ બોલો ત્રણસો ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલવું ભાઈ કોઈ એકતાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રણસો ને ત્રેસઠ બોલો પાંસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર ત્રણ વાર એમ છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, લાવો એક થેલી લાવો. સારું છે ભાઈ, લાવો એક થેલી લાવો. સારું છે ભાઈ. આરીફ કાકા
હાલો આગળ
ત્રણસો ઓગણસિત્તેર.
ત્રણસો.
બોલો એકતાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર પાસઠ ત્રેસઠ હતા ત્રણસો ને ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણ વાર મનહર.
સાઈઝમાં સારું છે, ઉભા રહો.
ત્રણસો ને ત્રેસઠ રૂપિયા.
હાલો ભાઈ આગળ લે. ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો એક એક રૂપિયો બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચારસો ચુમ્માલીસ પિસ્તાલીસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચારસો ચોપન બોલું પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા ચારસો પંચોતેર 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 રૂપિયા છોતેર. ભાઈ, પ્લીઝ બધા એક હારે બોલજો અને હરાજીમાં સહયોગ કરજો. છોતેર, ચારસો સત્યોતેર, સત્યોતેર રૂપિયા, ચારસો અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર બોલો, અઠ્યોતેર ત્રણ વાર જીતેન્દ્ર.
ચારસો ને અઠ્યોતેર રૂપિયા.
ત્રણસો પચાસ, એકાવન, એકાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, ત્રણસો છોતેર, ત્રણસો ને છોતેર બોલવું ભાઈ કોઈને? ત્રણસો સત્યોતેર, ત્રણસો ને અઠ્યોતેર, ઓગણએંસી, બાસી, પંચાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, ચારસો, ચારસો રૂપિયા, ચારસો ત્રણ વાર આરીફ. હાલો આગળ.
ચારસો.
બે અઢી વાર ત્રણસો એક, એક રૂપિયો, ત્રણસો ને એક, એક રૂપિયો, ત્રણસો બે, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ રૂપિયા, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, ત્રણસો સત્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, ત્રણસો ઓગણપચાસ, પચાસ, ત્રણસો પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા, ત્રેપન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, ત્રેસઠ રૂપિયા, ત્રણ વાર જીતેન્દ્ર. હાલો આગળ.
ત્રણસો ત્રેસઠ.
ત્રણસો ત્રેસઠ જીતેન્દ્ર. પચીસ, છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, છવ્વીસ રૂપિયા ત્રણ વાર મોહન. હાલો આગળ. બસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર, પંચોતેર, એસી, ત્રણસો, ત્રણસો બે, બે રૂપિયા, ત્રણસો બે બોલું, બાર, દસ, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, ત્રણસો તેતાલીસ, ચુમ્મા ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, પંચાવન, ત્રણસો ને પંચાવન બોલો, પંચાવન, ત્રણ વાર એક
ત્રણસો પંચાવન.
રૂપિયા, ત્રેપન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, પંચોતેર, બસો ને પંચોતેર બોલો, બસો છોતેર, છોતેર, સત્યોતેર, એસી, બાસી, પંચ્યાસી, બસો પંચ્યાસી બોલો, પંચ્યાસી, ત્રણ વાર રાજ. ચાલો આગળ. બસો પચાસ, બસો પચાસ, બસો રૂપિયા, બસો બોલવું ભાઈ કોઈને? પાંચ, પાંચ રૂપિયા, બસો દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સિત્તેર, બસો પંચોતેર, એસી, પંચ્યાસી, બસો છ્યાસી, નેવું, પંચાણું, ત્રણસો, ત્રણસો એક, એક રૂપિયો, દો, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, ત્રણસો નવ, દસ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રણસો એક ત્રીસ, ત્રણ વાર મોહન. હાલો હાલે.
ત્રણસો એકત્રીસ.
એકસો ને પચાસ, એકાવન, સાઠ થેલીના ત્રણસો ને પચાસ રૂપિયા, પચાસ બોલવું ભાઈ કોઈને? એકાવન, એકાવન રૂપિયા, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, સિત્તેર રૂપિયા, ત્રણસો સિત્તેર, એકોતેર, એકો બોતેર, પંચો એસી, બાસી, પંચ્યાસી, ત્રણસો ને પંચ્યાસી બોલો, છ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, ત્રણસો ને છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા, ચારસો દસ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા, ચારસો તેર, ત્રણ વાર પિરામિડ. હાલો આગળ.
ચારસો તેર.
એસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, ત્રણસો ને છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ચારસો, ચારસો રૂપિયા, ચારસો બોલવું ભાઈ કોઈને? ચારસો એક, બે, પાંચ, દસ, પાંચ, પંદર, સોળ, પંદર રૂપિયા, ત્રણ વાર આરીફ. હાલો આગળ.
રેડ આમાં બે પચાસ પચાસ ટકા ગણવાનું.
બે ભેગું બસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર બોલવું ભાઈ કોઈને?
સાઠ થેલી છે.
બસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર, પંચોતેર.
એંશી પંચ્યાસી ત્રણસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ત્રણસો બેતાલીસ બોલવું ભાઈ કોઈને તેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન ત્રણસો પંચાવન બોલો ત્રણસો સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલવું ભાઈ કોઈને એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર ત્રણસો પંચોતેર છોતેર છસો અઠ્યોતેર ઓગણએંસી ત્રણસો ઓગણએંસી ત્રણ બોન બોન
કહી દઉં કહી દઉં બરાબર સારું છે. લાવે. આ બે મિક્સ છે, ગુલાબી ને બે સાઠ ટકા સાઠ થેલી છે. સારું છે, સારું છે. હે
બસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને બસો પચાસ બસો પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું ત્રણસો બે પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ હુઆ છે છ રૂપિયા ત્રણસો છ સાત
જોઈ લઉં. કીધું સારું છે.
લઈ જાવ યાર. સાત સાતસો અગિયાર બાર બાર સાતસો બાર ત્રણસો બાર તેર ચૌદ ત્રણસો ચૌદ ત્રણસો ને પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો ને પંચાણું ચારસો ચારસો રૂપિયા ચારસો એક બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ચારસો પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચારસો ને સાડત્રીસ ત્રણ વાર હારી
ચારસો સાડત્રીસ,
એકાવન એકાવન રૂપિયા ત્રણસો બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ પાંસઠ ત્રણસો ને પાસઠ બોલો છાસઠ સડસઠ સિત્તેર એકોતેર ત્રણસો ને એકોતેર તોતેર બોતેર પંચોતેર છોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું રૂપિયા ત્રણસો ચોરાણું ચોરાણું ત્રણસો પંચાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ સાત આઠ નવ દસ દસ રૂપિયા અગિયાર બાર તેર પંદર તેર અગિયાર ચારસો ગ્યારહ હુઆ બાર ચારસો ને બાર
ચારસો બાર,
ત્રણસો ઓગણીસ
એકસો ને ત્રણ થેલી ભાઈ. હાલો
બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ત્રણસો બે પાંચ દસ બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા ત્રણસો બાર બે ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ ત્રણસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ત્રણસો ને પિસ્તાલીસ બોલવું ભાઈ કોઈને છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ ત્રણસો અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલો એકસઠ એકસઠ રૂપિયા કિસમે લેના હે
ત્રણસો એકસઠ,
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બે બે રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ બોલવું ભાઈ કોઈને ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર બોલો ત્રણસો સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી સાસી ચોરા પચાસ સાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણસો અઠ્યાસી ત્રણ મનહર.
ત્રણસો ને અઠ્યાસી રૂપિયા.
હાલો બા કેટલી?